આજે અયોધ્યામાં નવનિર્મિત મંદિરમાં ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવી છે. આ સાથે જ દરેક હિન્દુઓની 500થી વધુ વર્ષની આતુરતાનો અંત આવ્યો છે. આજે આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી સાળંગપુરના કોઠારી વિવેકસાગર સ્વામી બન્યા હતા. તેમણે રામ મંદિરમાં દર્શન કરી દરેક ભક્તોના સુખાકારી અને દેશના લોકો માટે પ્રાર્થના કરી હતી. સાળંગપુર હનુમાનજીના કોઠારી વિવેકસાગર સ્વામીએ જણાવ્યું, આજે રામ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ રહી છે. અમે ખાસ સાળંગપુર ધામથી આવ્યા છીએ, ત્યારે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દરબારમાં ભવ્ય મહોત્સવ થઈ રહ્યો છે. તમામ ભક્તોને આજે યાદ કરીને રામ જન્મભૂમિમાં દર્શન કરીને ભગવાન પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આજથી આપણું શરૂ થતું બીજી દિવાળી, નવું વર્ષ અને દિવાળી આવું ને આવું ટકી રહે એવી ભગવાન શ્રી રામના ચરણોમાં પ્રાર્થના છે.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. આજે રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠાની અંદર ખાસ સાળંગપુર ધામથી આવ્યા છીએ, ત્યારે શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજના દરબારમાં પણ ખૂબ જ સુંદર ને નવ્ય ભવ્ય મહોત્સવ થવા જઈ રહ્યો છે. એ તમામ ભક્તોને આજે યાદ કરીને રામ જન્મભૂમિમાં દર્શન કરી ભગવાન પ્રભુ રામના ચરણોમાં પ્રાર્થના કરીએ. આજથી આપણું આ શરૂ થતું નવું વર્ષ, દિવાળી, આનંદ ઉત્સવ એ જીવનમાં કાયમ આવો ને આવો ટકી રહે એ પ્રભુ રામના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ.
રામલલા જ્યારે અયોધ્યાની અંદર મંદિરની અંદર પધારી રહ્યા છે ત્યારે આખું ભારત નહીં પણ આખું બ્રહ્માંડ ઉત્સવ ઉજવી રહ્યું છે. ત્યારે સમગ્ર ભારત વર્ષની અંદર મોટામાં મોટું તીર્થધામ એટલે સાળંગપુર હનુમાનજી દાદાનું ધામ છે. રામ ભગવાનના સૌથી નજીક અને પ્યારામાં પ્યારા કોઈ ભક્ત હોય તો હનુમાન દાદા છે. તો આજે સાળંગપુર ધામની અંદર દાદાના દરબારમાં પણ ભવ્યાતિ ભવ્ય રામ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું સરસ મજાનું સેલિબ્રેશન ઉજવવામાં આવ્યું છે. આજે દાદાને અનંત પ્રકારના ભોગ ધરાવવામાં આવ્યા છે, અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે અને બહાર બધા હજારો લાખો હરિભક્તો આજે દાદાનો ઉત્સવ એટલે રામ ભગવાનના ઉત્સવની અંદર સામેલ થઈ રહ્યા છે. આપ સૌ જોઈ રહ્યા છો કે માત્ર મનુષ્ય નહીં પણ આખી પ્રકૃતિ આનંદ આનંદમાં છે. આજે કોઈ એક માણસ એવો નથી કે જેના હૃદયમાં ઉત્સાહ અને આનંદ ન હોય. ત્યારે રામ ભગવાનના દર્શન કરીને આપણે સૌ ધન્ય ધન્ય થઈ રહ્યા છીએ. દાદાના ચરણોમાં એક પ્રાર્થના કરીએ કે હે હનુમાન દાદા, અમારા ભારત વર્ષની અંદર કાયમ ને કાયમ આવો ઉત્સવ, આવો માહોલ, આવું સુખ, આવી શાંતિ અને આવો આનંદ આનંદ વર્તે. આજે ના જાત કોઈ પણ ધર્મ બરમ ભૂલ્યા વગર બધા સૌ રામ આકાર થઈ રહ્યા છે. ત્યારે કાયમની માટે હે હનુમાનજી મહારાજ, આવું વાતાવરણ રહે એવી અમે આપના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.